તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ? સ્વાગત છે તમારું મારી ચેનલ Time Is Money Vlogsની અંદર. આજે સ્પેશિયલ એક મારો વિચાર લઈને આવ્યો છે, આજે મારી ઉપર છે. હું બીજા કોઈને એવું નથી કહેતો કે તમે આ કરો ન કરો, પણ ખરેખર કદાચ હું કદાચ લગ્ન કરીશ કે હું મેરેજ કરીશ તો મારો જે વિચાર છે જે છોકરી પ્રત્યે કે જે છોકરીની અંદરના જે રીત રિવાજ છે એની વાત કરું તો પહેલો જ મારો જે રીત રિવાજ છે એ એક વસ્તુ તો હું કરવા નથી જ માંગતો. એટલે કે જે રૂપિયાની લેવડ દેવડ હોય છે કે છોકરીવાળા દે કે છોકરાવાળા દે, આ વસ્તુ એક સમગ્ર સ્ત્રી માટે, એક મહિલા માટે અપમાનજનક કહેવાય. કારણ કે આ જે રૂપિયા દેવ અને લેવડ લેવડનું છે ને એમાં કદાચ આપણે કોઈ પણ છોકરીનું વેચાણ કર્યું એવું મારી દ્રષ્ટિએ હું જોઉં છું. હવે હું બધાને એવું નથી કહેતો કે આ વસ્તુ સારી છે, ગલત છે, ખોટી છે, કે રીતિ રિવાજ છે એ પ્રમાણે આપણે હાલવું જ જોઈએ, પણ જે મારો વિચાર છે એ આ એમ કહેવા માંગે છે કે ખરેખર એક આ વસ્તુ ગલત જ છે. કારણ કે કોઈ પણ છોકરીને આપણે રૂપિયા લેવી તો એ એક જાતનું એ છોકરીનું વેચાણ જ છે મારી દ્રષ્ટિએ હું કહું છું. એટલે હું કોઈને એવું નથી કહેતો કે ભાઈ તમને કહું છું કે કોઈ ઓલામાં કહું છું, જે મારા વિચાર છે હું પ્રગટ કરું છું કે કદાચ મારી રીતે આ એક ગલત છે કે આ જગ્યાએ ખરેખર છોકરીનું વેચાણ થઈ રહ્યું છે. એટલે મારા જ્યારે હું મેરેજ કદાચ કરીશ અને મારા મેરેજ થાય તો હું છોકરીમાંથી રૂપિયો લઈશ પણ નહીં અને દઈશ પણ નહીં. કોઈ પણ જાતનો એવો ખોટા જે વ્યવહાર છે, રીત રિવાજ છે એમાં હું ફસાવાની કોશિશ નહીં કરું. અને આ ફક્ત ને ફક્ત મારો એકનો જ વિચાર છે. બાકી હું કોઈને એવું નથી કહેતો કે તમે આવું કરજો, ના કરતા, કારણ કે તમારા રીતિ રિવાજ હોય એ પ્રમાણે કરજો. બાકી જે મારા વિચાર છે એ હું તમને અહીંયા કહી રહ્યો છું. એની સિવાય પણ બીજા ઘણા રીતિ રિવાજ હોય છે જે બાંધ છોડ હોય છે, પણ ખરેખર પહેલો વિચાર જે મને આવે છે ને એ આ એક વિચાર તો પાક્કો એ જ છે કે જે મારી દ્રષ્ટિએ આ એક વસ્તુ એક મેં કીધું ને એક વેચાણ જ છે અને આ વેચાણ હું નહીં થવા દઉં. હવે તમારી દ્રષ્ટિએ ખરેખર આ વેચાણ છે કે નથી, કદાચ તમે મને કહી શકો છો કે હું ગલત છું. ગલત હોય તો તમે મને કોમેન્ટમાં કહી શકો છો કે ભાઈ આવું ના હોય, તો તમે નીચે કોમેન્ટમાં કહી શકો છો. પણ મારા જે વિચાર છે એ મેં તમને કીધા. એની સિવાય બીજા પણ ઘણા બધા રીતિ રિવાજ હોય છે. હવે એ રીતિ રિવાજમાં તો આપણે પડવું નથી, એની વાત પણ નથી કરવી, કારણ કે ઘણા લોકો પછી આપણને ટ્રોલ કરવા માટે. ફાઇનલી હું અત્યારે જે છું એ એક બહુ સારી જગ્યા છે, લાલ ભગત હરખુમાની જગ્યા છે, જે સજોડે સમાધિ લીધેલી છે એ જગ્યા ઉપર છું. અને અહીંયા કદાચ કોઈ તમે દીગસર ગામની અંદર આવો તો દીગસર ગામની અંદર સાંજે કદાચ આ જગ્યા ઉપર લાલ ભગત હરખુમાની જે જગ્યા છે અહીંયા સાંજે આરતી થાય છે અને એ ટાઈમે કૂતરાનો જે અવાજ છે એ તમને જોવા મળશે. એટલે કે જે જ્યારે એ આરતી થાય છે અને આરતી પૂરી થાય ત્યાં સુધી કૂતરાનો અવાજ કન્ટિન્યુ ચાલુ રહે છે અહીંયા કણ. તો તમે આવીને વિઝિટ કરી શકો છો. એની સિવાય બીજી વાત કરું કે તમે મારી ચેનલ ઉપર નવા હોય તો તમને એવું લાગે કે ભાઈ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી છે તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક પણ કરી શકો છો અને બેલ આઇકનને પ્રેસ કરી કરશો તો નોટિફિકેશન મળી જશે જ્યારે મારો નવો વિડીયો આવશે.
તો બસ આશા કરું છું કે આજનો વિડીયો આ તમને પસંદ આવ્યો હોય અને કદાચ મારો આ નાનો એવડો એક વિચાર તમને પસંદ આવ્યો હોય તો તો તમે શેર કરી શકશો. Bye bye, take care and enjoy your life.